શું કહેશો સમાજને શું કહેવું છે તમારે અનેકવિધ પ્રશ્નો તમને લઈને ઉપસ્થિત થયા છે લવ જે હાથના નામે થઈ રહ્યા છીએ લગ્નને લઈને થઈ રહ્યા છે અમારી બંનેના સમાજના આગેવાનો છે તે ખોટી અફવા ફેલાવે છે અમારા જે બંનેના સમાન આગેવાનો છે જે માનસિક ત્રાસ આપે છે હા આગળ જઈને પણ આપશે તો અમે હાઈકોર્ટ જઈને તેના પર કેસ કરીશું આવ્યા છે તમારા માતા-પિતાને કોઈ મળવા માટે કોઈ મળવાજી કોઈ નથી આવે તમારી શું ઈચ્છા છે મળવાની અમે તો કાલથી અહીંયા મળવા ચાહીએ છીએ કે કોઈ આવે જ નથી આગેવાનો કોઈ મળવા આયા હોય માતા-પિતા મળવા આયા હોય માતા-પિતા નથી આલ હા કોઠાર પોલીસ સ્ટેશનમાં એક ગુમનોંધ દાખલ થઈ હતી જેમાં નીતલ મહેશ્વરી નામની દીકરી ગુમ થયેલી છે એ પ્રમાણેની ગુમનોંધ દાખલ થયેલ હતી અને પછી એ એની તપાસ કોઠારા ઇન્ચાર્જ પીઆઈજી છે ડી જાડેજા એના દ્વારા આદરવામાં આવેલ હતી ને પછી એ એવી શંકા પણ હતી કારણ કે મુસ્લિમ એક વ્યક્તિ છે ઇકરામ કરીને એકરામ બાપના એની સાથે આ દીકરી જતી રહી છે એવી માહિતી મળી અને એના આધારે એવી શંકા ઉપસ્થિત થઈ હતી કે આમાં લવજેહાદ એનું કન્ટેન્ટ છે કે કેમ એમ પરંતુ આ તપાસમાં એવું જાણવા મળેલું કે આ દીકરી જે છે નિતલ એ પુખ્ત વયની છે અને પોતાની સાથે જે પોતાની મરજીથી જ એ ઇકરામ સાથે ગઈ છે એમને બે હજાર અઢારથી એ લોકોને પ્રેમ સંબંધ હતો અને એમણે મુંબઈ ખાતે જઈને લગ્ન કરેલા છે અને નોટ ઓનલી દેટ કે લગ્ન એમણે પોતાની મરજીથી કર્યા છે પણ એમણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પ્રોટેક્શન માટેની પણ એક અરજી પિટિશન દાખલ કરી લીધી નામદાર ગુજરાત હાઈકોર્ટના માન્ય જસ્ટિસ દ્વારા પણ એને રૂબરૂ સાંભળવામાં આવેલા છે એ બંનેને છોકરીએ એ નામદાર હાઈકોર્ટમાં સ્ટેટમેન્ટ આપેલું છે કે હું મારી મરજીથી ગયેલી છું અને એના જે મેરેજ સર્ટિફિકેટ ઉપર પણ શંકા કરવામાં આવેલી હતી તો એનું પણ ત્યાં નામદાર હાઈકોર્ટમાં જ જજ સાહેબ દ્વારા જ એનો જે બારકોડ જે હોય કે આનાથી તમે ચેક કરી શકાય છે એટલે એની પણ ઓથેન્ટિસિટી ચેક કરવામાં આવેલી છે બાદમાં એ દીકરીને અહીંયા બોલાવવામાં આવી અને કારણ કે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો પીઆઈ અબડાસાને કે તમે આનું સ્ટેટમેન્ટ લો એને કોની કોનાથી થ્રેટ છે એનું સ્ટેટમેન્ટ લો અને એને જ્યાં જવું હોય ત્યાં એ જઈ શકે એટલે એ બાબતે દીકરીને અહીંયા એનો સંપર્ક કરવામાં આવ્યો એણે સ્ટેટમેન્ટ આપવા માટે એવું કીધું કે હું કોઠારા નહીં પણ હું ભુજ ખાતે સ્ટેટમેન્ટ આપીશ એટલે ભુજ એ પૂરતી સિક્યોરિટીમાં ક્રાઇમ બ્રાન્ચ લોકલ ક્રાઈમ બ્રાન્ચની ઓફિસમાં એને પીએ જાડેજા રૂબરૂ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું એમાં પણ એણે લખાવ્યું કે હું મારી મરજીથી ગઈ છું અને જે લવ જે હાથનું કન્ટેન્ટ છે તો એમાં છોકરીએ સ્પષ્ટ લખાવ્યું છે કે હું હિન્દુ જ છું ધર્મ મેં કોઈ ધર્મ પરિવર્તન કર્યું નથી અને અત્યારે પણ હિન્દુ ધર્મ જ પાળું છું મેરેજ કરવામાં આવ્યા હોય એ દિશા પોલીસે શું તપાસ કરી છે શું સામે આવ્યું એમાં બનાવટી દસ્તાવેજો કોઈ ઉભા કરવામાં આવેલા નથી કારણ કે અગાઉથી એ લોકો પ્રેમમાં બે ની હતા અને એમણે પોતાના જે નેચરલ દસ્તાવેજો છે એ જે એમણે ત્યાં મહારાષ્ટ્રમાં રજૂ કરેલા છે અને જે મેરેજનું સર્ટિફિકેટ છે એ પણ જે ક્યુઆર કોડ સાથેનું જે દરેક જગ્યાએ સરકારી સર્ટિફિકેટ હોય છે એ જ છે અને એ જ નામદાર હાઈકોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યું છે સર ખાસ જ્યારે દીકરી હવે પોલીસ અહીંયા આવી છે ત્યારે આગેવાનો અને જે સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અથવા એના માતા પિતા કોઈ સાથે એમનું મિલન થયું છે વાર્તાલાપ થયો છે હા એમના માતા પિતાની શરૂઆતમાં જ્યારે દીકરી ગુમ થઈ ત્યારે એમના માતાપિતાની અને આગેવાનોની એ માંગણી હતી કે અમને એની સાથે મુલાકાત કરાવી દો એટલે એ જ્યારે દીકરી અહીંયા આવી એનું સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું ત્યારે એને એની મુલાકાત કરવા માટે પછી માતા પિતાનો ટેલિફોનિક સંપર્ક સંપર્ક કરવામાં કરવામાં આવ્યો આવ્યો તમામ આગેવાનોનો પણ ગઈકાલે આખો દિવસ એ છોકરી અહીંયા જ હતી સંપર્ક માટે એ લોકોનો મુલાકાત માટે સંપર્ક કરવામાં આવ્યો પણ ના તો એના મા બાપ મળવા આવેલા છે ના કોઈ એમના સમાજના આગેવાન કે કોઈ પણ સંગઠનના આગેવાન છોકરીને મળવા માટે નથી આવ્યા થયા બાદ જે પોલીસ જે વાત આવી હતી કે જે દિલ્હી મુંબઈ અને જે અમદાવાદ કપડવંજ મોડાસા સહિતના અલગ અલગ જે વિસ્તારોમાં અન્ય લોકો દ્વારા જે મદદ કરવામાં આવતી હતી આર્થિક મદદ એના લઈને પોલીસ તપાસમાં શું સામે આવ્યું છે એમાં પણ આ બનાવની ગંભીરતાને ધ્યાનને લઈને રેન્જ આઈજી શ્રી ચિરાગ કોડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવી હતી

એટલે કાયદા પ્રમાણે એણે નક્કી કરવાનું હોય કે એને ક્યાં જવું છે એટલે એ લોકોએ એમણે એવું નક્કી કર્યું છે કે અમે કચ્છમાં રહેવા નથી માંગતા તો એમને જ્યાં રહેવું હોય ત્યાં એ રહી શકે છે અને એમને એ પણ સમજ કરવામાં આવેલી છે કે તમને જ્યાં રહેશો ત્યાંની પોલીસનો પણ તમે સંપર્ક કરીને પ્રોટેક્શન લઈ શકો છો